કાનજી તારી મા કે છે પણ અમે કાનુડો કેશું રે. એટલું કહેતા નહીં માનો તો ગોકુળ મેલી દેશું રે. માખણ ખાતા નહોતું આવડતું, તારું મુખ થયું છે એઠું રે. ગોપીઓએ તારું ઘર ભેરાણું, ખૂણામાં જઈ બેઠો રે. હે ઝૂલણી પહેરતા નો આવડતું તારે, અમે તને પહેરાવતા રે. ભરવાડોની ગાયો ગારો ખાતો, અમે તને છોડાવતા રે. કાલો ઘેલો તારા માત પિતાનો, અમને શેના કોડ રે. કરમ સંજોગે આવી ભરાણા, આંગણિયા જોડા જોડ રે. ઘૂંટણિયા ભેર હાલતો ચાલતો બોલતો કાલું ઘેલું રે. ભલે મળ્યા મહેતા નરસિંહના સ્વામી, પ્રેમ ભક્તિ મારેલું રે. કાનજી તારી મા કે છે પણ અમે કાનુડો કેશું રે.